The deep ડાઇવમાં આપનું સ્વાગત છે. આજે આપણે પ્રાચીન ભારતના ભવ્ય સાંસ્કૃતિક વારસાની એક ખાસ સફર પર નીકળી રહ્યા છીએ.
પણ આ કોઈ સામાન્ય ઇતિહાસનો પાઠ નથી, ખરું ને?
બિલકુલ નહીં. આપણો મુખ્ય હેતુ છે આ વિષયને જીપીએસસી જેવી સરકારી પરીક્ષાઓની દૃષ્ટિએ સમજવો. આપણી પાસે જે શૈક્ષણિક સામગ્રી છે તેમાંથી આપણે માત્ર તથ્યો નથી જાણવાના.
હા, પણ એ તથ્યો વચ્ચેની કડીઓ જોડીને એક મોટી તસવીર બનાવવાની છે.
બરાબર. મુખ્ય પ્રશ્ન એ છે કે આ જ્ઞાનના ભંડારમાંથી પરીક્ષા માટેના સૌથી મહત્વના મુદ્દાઓ કયા છે અને તેને એવી રીતે કેવી રીતે સમજી શકાય કે તે લાંબા સમય સુધી યાદ રહે. તો ચાલો આ ઊંડાણપૂર્વક ચર્ચા શરૂ કરીએ.
ચોક્કસ. અને મને લાગે છે કે શરૂઆત કરવા માટે સૌથી સારી જગ્યા છે લોકોનું જીવન, કારણ કે કોઈપણ સંસ્કૃતિનો પાયો તેના સમાજ અને અર્થતંત્રમાં હોય છે.
સાચી વાત છે.
પ્રાચીન ભારતમાં ગામડું અને શહેર આ બંને જીવનશૈલી માત્ર અલગ નહોતી, પણ એકબીજા સાથે જોડાયેલી પણ હતી. અને આ જોડાણને સમજવાથી ખાસ કરીને મુખ્ય પરીક્ષામાં જવાબ લખતી વખતે એક અલગ જ ઊંડાણ મળે છે.
બરાબર. તો ચાલો ગામડાથી શરૂઆત કરીએ. આપણે જાણીએ છીએ કે ખેતી મુખ્ય વ્યવસાય હતો, પણ મને એ જાણવામાં રસ છે કે એ વ્યવસ્થા કેટલી વિકસિત હતી. શું તે માત્ર વરસાદ પર જ નિર્ભર હતી કે પછી કોઈ આયોજન પણ હતું?
ખૂબ જ સારો સવાલ, અને જવાબ છે હા, ખૂબ જ વિકસિત હતી. જુઓ, પ્રાચીન ભારતમાં ખેતી એ માત્ર ગુજરાનનું સાધન નહોતી, એ તો આખા અર્થતંત્રનું એન્જિન હતી એમ કહી શકાય.
ઓહ.
મુખ્ય પાકોમાં ઘઉં, જવ, ડાંગર, જુવાર, બાજરી તો હતા જ, પણ જે વાત ખરેખર નોંધનીય છે તે છે તેમની સિંચાઈ વ્યવસ્થા.
એટલે કે તેઓ માત્ર વરસાદ પર નિર્ભર નહોતા.
જરાય નહીં. નહેરો, કૂવા, તળાવો અને કૃત્રિમ જળાશયોનો જે વ્યાપક ઉપયોગ થતો હતો તે તેમની એન્જિનિયરિંગ કુશળતાનો મોટો પુરાવો છે. આનાથી ખેતીમાં એક પ્રકારની સ્થિરતા અને સમૃદ્ધિ આવી.
અને આ ગામડાનું સામાજિક માળખું કેવું હતું? મતલબ કે સત્તા કોના હાથમાં રહેતી?
ખાસ કરીને ઉત્તર ભારતમાં ગામના વડાને ગ્રામભોજક કહેવામાં આવતા. આ શબ્દ ખાસ યાદ રાખવા જેવો છે.
ગ્રામભોજક.
હા, આ પદ સામાન્ય રીતે વંશ પરંપરાગત હતું અને ગ્રામભોજક ગામનો સૌથી મોટો જમીનદાર પણ રહેતો. તે ખેડૂતો પાસેથી કર ઉઘરાવતો અને ક્યારેક રાજા માટે ન્યાયાધીશ અને પોલીસનું કામ પણ કરતો.
એટલે કે એ ખૂબ શક્તિશાળી પદ હતું.
બિલકુલ. અને તેની નીચે મોટા ખેડૂતો, નાના ખેડૂતો અને ભૂમિહીન મજૂરો, જેમને દાસ કહેવાતા, એવું એક સ્પષ્ટ માળખું હતું.
આ ગ્રામભોજક શબ્દ પ્રારંભિક પરીક્ષા માટે ખૂબ મહત્વનો છે, કારણ કે તે પ્રાચીન વહીવટી વ્યવસ્થાનો એકમ દર્શાવે છે.
એટલે કે ગામડા પણ એક સુવ્યવસ્થિત વહીવટી એકમ તરીકે કામ કરતા હતા. હવે શહેરોની વાત કરીએ. શહેરી આયોજનની કોઈ એવી ખાસિયત જે આજે પણ આપણને આશ્ચર્યચકિત કરી દે?
ચોક્કસ.
મોટાભાગના શહેરો તો મહાજનપદોની રાજધાની હતા, એટલે એમની ફરતે મજબૂત કિલ્લેબંધી તો હતી જ, જે સુરક્ષા અને સમૃદ્ધિ બંને દર્શાવે છે.
હમ.
પણ જે સૌથી રસપ્રદ પુરાવો મળ્યો છે તે છે વલયકૂપ.
વલયકૂપ એ શું છે? પુરાતત્વવિદો એવું માને છે કે તેનો ઉપયોગ શૌચાલય, ગટર અથવા તો કચરાપેટી તરીકે થતો હશે.
અરે વાહ, આ તો કમાલ કહેવાય. એનો અર્થ એ કે હજારો વર્ષો પહેલા પણ તેઓ જાહેર સ્વચ્છતા અને ગટર વ્યવસ્થા વિશે કેટલા જાગૃત હતા.
બરાબર. આ કોઈ સામાન્ય ખાડા નથી, પણ નગર આયોજન અને નાગરિક સુવિધાઓ પ્રત્યેની તેમની સમજણનું પ્રતીક છે. આ મુદ્દો મુખ્ય પરીક્ષામાં શહેરી વિકાસ પરના જવાબમાં ચોક્કસ મૂલ્ય ઉમેરી શકે.
સાચી વાત છે. તો આપણે જોયું કે લોકો ગામડા અને શહેરોમાં કેવી રીતે રહેતા હતા, પણ એમના વિચારો કેવા હતા, એમની માન્યતાઓ, એમનું જ્ઞાન, એ બધું ક્યાં સચવાયેલું છે? મને લાગે છે કે એનો જવાબ આપણને એમના સાહિત્યમાંથી મળશે.
તમે બરાબર મુદ્દા પર આવ્યા છો. પ્રાચીન ભારતનું સાહિત્ય એ માત્ર ધર્મગ્રંથોનો સંગ્રહ નથી, પણ તે સમયના સમાજ, રાજનીતિ અને વિજ્ઞાનનો એક જીવંત દસ્તાવેજ છે.
પણ પરીક્ષા માટે આટલા બધા ગ્રંથોના નામ યાદ રાખવા અઘરા પડી શકે છે.
સ્વાભાવિક છે. એટલે ચાલો તેને તેના હેતુ પ્રમાણે ત્રણ મુખ્ય ભાગમાં વહેંચીને સમજીએ: ધાર્મિક સાહિત્ય, ધર્મેતર અને વિદેશી મુસાફરોના વર્ણનો.
આ વર્ગીકરણ ખૂબ ઉપયોગી રહેશે. તો ધાર્મિક સાહિત્યથી શરૂઆત કરીએ.
ધાર્મિક સાહિત્યનો પાયો છે વૈદિક સાહિત્ય, જેમાં ચાર વેદ આવે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. વેદોની ભાષા થોડી ગહન હોવાથી તેને સરળ બનાવવા બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યકો અને ઉપનિષદોની રચના થઈ.
ઉપનિષદો, જેની સંખ્યા એકસો આઠ મનાય છે?
હા, તે ભારતીય તત્વજ્ઞાનનું શિખર ગણાય છે. અને આ જ જ્ઞાનને સામાન્ય લોકો સુધી પહોંચાડવા માટે રામાયણ અને મહાભારત જેવા મહાકાવ્યો અને અઢાર પુરાણો રચાયા. શ્રીમદ ભગવદ્ ગીતા તો મહાભારતનો જ એક ભાગ છે.
આ તો થઈ બ્રાહ્મણ પરંપરાની વાત, પણ એ સમયે જે બીજા ધર્મો વિકસી રહ્યા હતા, જેમ કે બૌદ્ધ અને જૈન ધર્મ, તેમના સાહિત્ય વિશે શું?
હા, અને તે પણ એટલું જ સમૃદ્ધ છે. બૌદ્ધ ધર્મના મુખ્ય ગ્રંથો ત્રિપિટક તરીકે ઓળખાય છે, જેનો અર્થ થાય છે ત્રણ પટારા.
સુત્તપિટક, વિનયપિટક અને અભિધમ્મ પિટક.
બરાબર. અને તે પાલી ભાષામાં લખાયેલા છે. તેવી જ રીતે જૈન સાહિત્ય આગમ ગ્રંથો તરીકે ઓળખાય છે, જે પ્રાકૃત ભાષામાં છે.
પરીક્ષામાં ઘણીવાર ગ્રંથ, તેની ભાષા અને તે કયા ધર્મ સાથે સંકળાયેલો છે તેવા જોડકા પૂછાય છે.
હવે ધર્મેતર સાહિત્યની વાત કરીએ. મને આ વિભાગ હંમેશા રસપ્રદ લાગ્યો છે, કારણ કે તે આપણને રાજાઓ અને ઋષિઓથી આગળ વધીને સામાન્ય સમાજના જીવનમાં ડોકિયો કરવાની તક આપે છે.
એકદમ સાચું કહ્યું. આ સાહિત્ય દર્શાવે છે કે પ્રાચીન ભારત માત્ર આધ્યાત્મિક ચિંતનમાં જ ડૂબેલું નહોતું. અહીં કાલિદાસ, ભાસ અને શુદ્રક જેવા મહાન નાટ્યકારો હતા, જેમના નાટકો આજે પણ ભજવાય છે.
અને કૌટિલ્યનું અર્થશાસ્ત્ર તો આજે પણ મેનેજમેન્ટ સ્કૂલોમાં ભણાવાય છે.
ચોક્કસ. રાજનીતિ અને વહીવટ પરનો એ અદ્ભુત ગ્રંથ છે અને સંસ્કૃત ભાષાને વૈજ્ઞાનિક માળખું આપનાર પાણિનીનો વ્યાકરણ ગ્રંથ અષ્ટાધ્યાયી, એ તો કમ્પ્યુટર પ્રોગ્રામિંગ માટે પણ પ્રેરણારૂપ બન્યો છે. આ ઉપરાંત મનુસ્મૃતિ જેવા સ્મૃતિ ગ્રંથો તે સમયના કાયદા અને સામાજિક નિયમોની ઝલક આપે છે.
આપણે જે સાહિત્યની વાત કરી તે મોટે ભાગે સંસ્કૃત અને પાલીમાં હતું. શું દક્ષિણ ભારતમાં પણ આ જ સમયે કોઈ અલગ ભાષામાં સાહિત્ય રચાઈ રહ્યું હતું? અને શું તેના વિષયો ઉત્તર ભારત કરતાં અલગ હતા?
ખૂબ જ મહત્વનો પ્રશ્ન. હા, દક્ષિણ ભારતમાં તમિલ ભાષામાં સંગમ સાહિત્યનો વિકાસ થયો અને એના વિષયો પ્રેમ, યુદ્ધ, પ્રકૃતિ અને વેપાર જેવા હતા, જે ઉત્તર ભારતના ધાર્મિક સાહિત્ય કરતાં ઘણા અલગ હતા.
રસપ્રદ.
શિલ્પધિકારમ અને મણિમેખલાઈ જેવા મહાકાવ્યો તેનું ઉત્તમ ઉદાહરણ છે. અને છેલ્લે ત્રીજો પ્રકાર છે વિદેશી મુસાફરોના વર્ણનો. ગ્રીક રાજદૂત મેગસ્થનીઝની ઇન્ડિકા હોય કે ટોલેમીની જ્યોગ્રાફી, આ ગ્રંથો આપણને બહારની વ્યક્તિની નજરે તત્કાલીન ભારતનું નિષ્પક્ષ ચિત્ર આપે છે.
એટલે કે ભારત માત્ર જ્ઞાનનું સર્જન જ નહોતું કરી રહ્યું, પણ વ્યાકરણ અને રાજનીતિના ગ્રંથો જેવી બૌદ્ધિક સંપદા પણ દુનિયાને આપી રહ્યું હતું. આ ખરેખર અદ્ભુત છે.
બરાબર?
આટલું સમૃદ્ધ સાહિત્ય અને સુવ્યવસ્થિત સમાજ એ ચોક્કસપણે એક મજબૂત અર્થતંત્ર પર જ ટકી શકે. ચાલો, હવે વેપાર અને કળાની વાત કરીએ.
બરાબર. પ્રાચીન ભારતની આર્થિક શક્તિ તેના વેપારમાં છુપાયેલી હતી. પણ આપણે જ્યારે વેપારની વાત કરીએ ત્યારે માત્ર વસ્તુઓની યાદી નથી જોવાની.
તો શું સમજવાનું છે?
સમજવાની વાત એ છે કે પ્રાચીન ભારતે પોતાની ભૌગોલિક સ્થિતિનો કેવો અદ્ભુત ફાયદો ઉઠાવ્યો. એ પૂર્વ અને પશ્ચિમ વચ્ચેનો એક સેતુ હતો. એક તરફ ચીનથી યુરોપ જતા રેશમ માર્ગ એટલે કે સિલ્ક રૂટ પર તેનું નિયંત્રણ હતું, તો બીજી તરફ દરિયાઈ માર્ગે રોમ અને દક્ષિણ પૂર્વ એશિયા સાથે તેનો ધમધમતો વેપાર હતો.
એટલે ભારત માત્ર માલ વેચનાર દેશ નહોતો, પણ એક ગ્લોબલ ટ્રેડિંગ હબ હતો. આપણે શું નિકાસ કરતા અને શું આયાત કરતા?
આપણે મુખ્યત્વે એવી વસ્તુઓની નિકાસ કરતા જેની દુનિયાભરમાં માંગ હતી, જેમ કે બંગાળનું બારીક મલમલ, સુતરાઉ કાપડ, મરી મસાલા, તેજાના અને કિંમતી પથ્થરો.
તેની સામે આપણે મોટા ભાગે સોનું અને ચાંદી આયાત કરતા.
ઓ, એટલે જ રોમન લેખક પ્લિનીએ લખ્યું હતું.
હા, એણે શોક વ્યક્ત કર્યો હતો કે રોમનું સોનું ભારત તરફ વહી રહ્યું છે. અને ગુજરાતનું ભરૂચ અને મહારાષ્ટ્રનું સોપારા જેવા બંદરો આ વૈશ્વિક વેપારના મુખ્ય દરવાજા હતા.
આર્થિક સમૃદ્ધિ હંમેશા કળાને પ્રોત્સાહન આપે છે. અજંતા ઇલોરાની ગુફાઓ તેનું જીવંત ઉદાહરણ છે.
સાચી વાત છે. અજંતા ઇલોરાની ગુફાઓ તો ભારતીય ચિત્રકળાનો વિશ્વકોશ છે. તેમાં બુદ્ધના જીવન પ્રસંગો અને જાતક કથાઓને અત્યંત જીવંત રીતે ચિતરવામાં આવી છે.
અને પેલું પદ્મપાણીનું ચિત્ર?
હા, ખાસ કરીને અજંતાની ગુફા નંબર એકમાં આવેલું પદ્મપાણીનું ચિત્ર, જેમાં બોધિસત્વના ચહેરા પર જે કરુણાનો ભાવ છે તે તો ભારતીય કલાની ઓળખ બની ગયું છે.
ચિત્રકળાની જેમ જ શિલ્પ અને સ્થાપત્યમાં પણ ભારતની આગવી ઓળખ છે. તેમાં હડપ્પાના નગર આયોજનથી માંડીને મંદિરો સુધીની લાંબી પરંપરા છે. પરીક્ષા માટે સ્થાપત્યમાં કયા મુદ્દાઓ પર ખાસ ધ્યાન આપવું જોઈએ?
સ્થાપત્યમાં સૌથી પહેલા તો હડપ્પીય સભ્યતાનું આયોજનબદ્ધ નગર નિર્માણ યાદ રાખવું જોઈએ. ત્યાં પછી બૌદ્ધ અને જૈન ધર્મના પ્રભાવ હેઠળ ત્રણ પ્રકારના સ્થાપત્યોનો વિકાસ થયો: સ્તૂપ, ચૈત્ય અને વિહાર.
સ્તૂપ, ચૈત્ય અને વિહાર.
હા, સરળ રીતે સમજીએ તો સ્તૂપ એટલે બુદ્ધના અવશેષો પર બનેલા ગોળાર્ધ સ્મારકો, ચૈત્ય જે પ્રાર્થના માટેના હોલ હતા અને વિહાર જ્યાં બૌદ્ધ ભિક્ષુઓ રહેતા હતા.
મેં મ્યુઝિયમમાં બુદ્ધની મૂર્તિઓ જોઈ છે અને મને હંમેશા એ વાતની નવાઈ લાગી છે કે કેટલીક મૂર્તિઓમાં બુદ્ધના ચહેરા પર ગ્રીક દેવતાઓ જેવી ભાવભંગીમાં અને વાંકડિયા વાળ કેમ હોય છે, જ્યારે કેટલીક મૂર્તિઓ સંપૂર્ણપણે ભારતીય લાગે છે.
તમે બહુ જ સચોટ અવલોકન કર્યું છે અને આ જ ગાંધાર અને મથુરા શૈલી વચ્ચેનો મુખ્ય તફાવત છે. મુખ્ય પરીક્ષા માટે આ ખૂબ જ મહત્વનો મુદ્દો છે.
ઓકે.
જુઓ, વાયવ્ય ભારતમાં જ્યાં ગ્રીકોનો પ્રભાવ હતો ત્યાં ગાંધાર શૈલીનો વિકાસ થયો. તે ગ્રીક અને ભારતીય કળાનો સંગમ છે, એટલે જ બુદ્ધની મૂર્તિઓમાં ગ્રીક દેવતા જેવા લક્ષણો દેખાય છે.
અને મથુરા શૈલી?
તેની સામે મથુરા શૈલી સંપૂર્ણપણે ભારતીય છે. બુદ્ધની પ્રથમ મૂર્તિઓ અહીં બની હોવાનું મનાય છે અને તેમાં આધ્યાત્મિક ભાવ પર વધુ ભાર મૂકવામાં આવ્યો છે.
આ તો યાદ રાખવાની એક સરસ રીત છે. ગાંધાર એટલે ગ્રીક પ્રભાવ, જ્યારે મથુરા એટલે સંપૂર્ણપણે ભારતીય. એક શૈલી વિદેશી પ્રભાવને આત્મસાત કરવાનું દર્શાવે છે, તો બીજી સ્વદેશી કળાનું ગૌરવ. ખૂબ જ રસપ્રદ.
બરાબર. અને આ કળાનો વિકાસ આગળ જતા ગુપ્તકાળમાં મંદિર સ્થાપત્યમાં પરિણમ્યો. ગુપ્તકાળને ભારતીય મંદિર સ્થાપત્યનો ઉદયકાળ ગણવામાં આવે છે.
ગુજરાતમાં જામનગર પાસેનું ગોપ મંદિર તેનું પ્રારંભિક ઉદાહરણ છે.
કળા, સાહિત્ય અને વ્યાપારમાં આટલી ઉન્નતિ કરનાર સમાજ પાસે ચોક્કસપણે એક મજબૂત શિક્ષણ વ્યવસ્થા પણ હોવી જ જોઈએ.
જરાય નહીં. પ્રાચીન ભારત તો ઉચ્ચ શિક્ષણનું વૈશ્વિક કેન્દ્ર હતું. આપણી પાસે એવી યુનિવર્સિટીઓ હતી જ્યાં ચીન, તિબેટ અને દક્ષિણ પૂર્વ એશિયાથી વિદ્યાર્થીઓ ભણવા આવતા.
તક્ષશિલા અને નાલંદા.
હા, એમાં ત્રણનો ઉલ્લેખ કરવો જ પડે. પહેલી તક્ષશિલા, જે હાલ પાકિસ્તાનમાં છે. તે રાજનીતિ અને આયુર્વેદ માટે પ્રખ્યાત હતી. ચાણક્ય અને ચંદ્રગુપ્ત મૌર્ય જેવા દિગ્ગજોએ અહીં જ શિક્ષણ લીધું હતું.
અને બીજી એટલે નાલંદા, જેનું નામ તો આજે પણ આદર સાથે લેવાય છે.
હા, બિહારમાં આવેલી નાલંદા વિદ્યાપીઠ મુખ્યત્વે બૌદ્ધ ધર્મના અભ્યાસનું મહાકેન્દ્ર હતી. ચીની પ્રવાસી યુ એન શ્વાંગે અહીં વર્ષો સુધી અભ્યાસ કર્યો હતો. તેના વિશાલ પુસ્તકાલયનું નામ ધર્મગંજ હતું.
વાહ!
અને ખબર છે, કહેવાય છે કે નાલંદામાં પ્રવેશ મેળવવો એટલો અઘરો હતો કે દરવાજા પરનો ચોકીદાર જ વિદ્યાર્થીની અડધી પરીક્ષા લઈ લેતો. જો એના પ્રશ્નોના જવાબ આપી શકો તો જ અંદર પ્રવેશ મળે.
અરે વાહ! આ તો આજના આઈઆઈટીઝ અને આઈઆઈએમ્સ જેવી જ સ્પર્ધાત્મક પ્રવેશ પરીક્ષા થઈ.
અને આપણા ગુજરાતનું પણ આ ક્ષેત્રે યોગદાન હતું, ખરું ને?
ચોક્કસ. ગુજરાતમાં ભાવનગર પાસે આવેલી વલભી વિદ્યાપીઠ છઠ્ઠી સાતમી સદીમાં શિક્ષણનું મોટું કેન્દ્ર હતું અને નાલંદાની હરીફ ગણાતી. તેની ખાસિયત એ હતી કે અહીં પણ પ્રવેશ માટે પ્રવેશિકા નામની પરીક્ષા લેવાતી.
શિક્ષણની વાત થઈ, પણ વિજ્ઞાન અને ટેકનોલોજીનું શું? સિક્કાઓનો ઇતિહાસ તો આપણે જાણીએ જ છીએ, પણ શું ગણિત અને અન્ય વિજ્ઞાનોમાં પણ કોઈ મોટી સિદ્ધિઓ હતી? વૈજ્ઞાનિક સિદ્ધિઓ અસાધારણ હતી. ભારતની વિશ્વને સૌથી મોટી ભેટ કદાચ ગણિતના ક્ષેત્રમાં છે, શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ.
જેના વગર આધુનિક વિજ્ઞાન શક્ય જ નથી.
બિલકુલ. આર્યભટ્ટે પાંચમી સદીમાં જ કહી દીધું હતું કે પૃથ્વી ગોળ છે અને તે પોતાની ધરી પર ફરે છે, અને પાઈની સચોટ કિંમત પણ શોધી હતી.
આ તો ખરેખર અકલ્પનીય છે. એટલે કે કોપરનિકસથી લગભગ હજાર વર્ષ પહેલા.
હા, તબીબી વિજ્ઞાનમાં સુશ્રુતને પ્લાસ્ટિક સર્જરીના પિતા ગણવામાં આવે છે અને ધાતુ વિજ્ઞાનમાં દિલ્હીમાં આવેલો મહેરોલીનો લોસ્તંભ સોળસો વર્ષથી કાટ લાગ્યા વગર ઊભો છે.
જે આજે પણ એક કોયડો છે.
બરાબર. અને પછી આવે છે સિક્કાશાસ્ત્ર. ભારતના સૌથી જૂના સિક્કા પંચમાર્ક સિક્કા હતા. પણ સિક્કા પર રાજાનું ચિત્ર, નામ અને સમય લખાવાની શરૂઆત હિન્દ યવન રાજાઓએ કરી.
અને જો સિક્કાઓની વાત કરીએ તો ગુપ્તકાળના સિક્કા જેવી મજા ક્યાંય નથી. મેં સાંભળ્યું છે કે તે ખરેખર કળાના નમૂના હતા.
બિલકુલ. ગુપ્તકાળના સિક્કા માત્ર ચલણ નહોતા, પણ સામ્રાજ્યની શક્તિ અને સમ્રાટના શોખનો પ્રચાર કરતા હતા. સમુદ્રગુપ્તના વીણા વગાડતા સિક્કા તેની કલાપ્રિયતા દર્શાવે છે, તો વાઘનો શિકાર કરતા સિક્કા તેનું શૌર્ય.
ખૂબ જ સરસ. તો આજની ચર્ચાનો સાર એ છે કે પ્રાચીન ભારતની ઓળખ માત્ર આધ્યાત્મિકતા નથી. તે એક એવી સંસ્કૃતિ હતી જે સામાજિક રીતે સુવ્યવસ્થિત, આર્થિક રીતે સમૃદ્ધ અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પોતાના સમય કરતાં ઘણી આગળ હતી.
બરાબર.
અને જીપીએસસી જેવી પરીક્ષા માટે આ દરેક પાસાના મુખ્ય તથ્યો અને શબ્દો, જેમ કે ગ્રામોભોજક, વલયકૂપ, ગાંધાર મથુરા શૈલીનો તફાવત અને શૂન્યની શોધ જેવા યોગદાનને યાદ રાખવા કરતાં પણ વધુ તેની પાછળની દ્રષ્ટિને સમજવી જરૂરી છે.
અને અંતે એક વિચાર જે આપણને સૌને ચિંતન કરવા પ્રેરે છે. આપણે પ્રાચીન ભારતના વ્યાપાર, શિક્ષણ અને કળાના વૈશ્વિક પ્રભાવ વિશે જાણ્યું. એક ભાવિ સિવિલ સર્વન્ટ તરીકે વિચારવા જેવો પ્રશ્ન એ છે કે પ્રાચીન ભારતની વૈશ્વિક જોડાણની નીતિ, શૈક્ષણિક ઉત્કૃષ્ટતાના ધોરણો અને ટકાઉ નગર આયોજનના સિદ્ધાંતો, આ બધું આજના પડકારોને પહોંચી વળવા માટે કઈ રીતે પ્રેરણા આપી શકે છે? આ ભવ્ય વારસામાંથી આપણે આજે એવું શું શીખી શકીએ જે ભવિષ્યના ભારતના નિર્માણમાં માર્ગદર્શક બને?